હાલો મિત્રો, તો કાલે છે ઉત્તરાયણ અને ફ્રેન્ડ સાથે અહીંયા આવી ગયા છે પતંગ ચગાવવા માટે. તો પતંગમાં કીના બાંધવાના બાકી છે બધાય, જોઈ શકો છો તમે. નામ Dabhi Shyam vlog બધાયમાં લખાઈ ગયું છે અને ખાલી એટલામાં જ બંધાણા છે દોર, બાકી આ બધા પતંગમાં એમને બાકી છે. અહીંયા ચાલીસ પચાસ પતંગ પડી છે, બે પાંચ અહીંયા છે, દસ વીસામાં છે અને પાંચ દસ અહીંયા છે. આ એક પતંગ જો કે ફાટી ગયેલ છે, એ અલગ રાખેલી, આ જોઈ શકો છો. અને અત્યારે આ પતંગ અમે તૈયાર કરી તો ટેસ્ટિંગ કરવા માટે જાય છે, જોઈ શકો તમે. તો આ રહી આ પતંગ અને જઈ હવે ઉપર. તો મિત્રો, બપોરના ત્રણ વાગી ગયા અને ઉપર આવી ગયા. જોઈ શકો છો, ધાબા ઉપર પતંગ પીળા કલરની ચગી રહી છે અને પવન એકદમ તેજ છે અહીંયા. તો જોઈ શકો છો, પતંગ આમ તેમ જઈ રહી છે અને સાઈડમાં જો એક છોકરો છે એ ચગાવે છે. જો પતંગ સલવાઈ ગઈ અમારી વીડિયો ઉતારવાના ચક્કરમાં પતંગ હવે ઉપર પાછી આવી ગઈ છે, વાંધો ના આવ્યો, પણ પવન બહુ વધારે કહી શકાય અત્યારે. જોઈ શકો છો આજુબાજુમાં તમે. અને અહીંયા ભાઈ મ્યુઝિક વગાડી રહ્યા છે. તો વિડીયોને લાઈક ના કર્યો તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરી દો. અને આ એ જ દોર છે, કાલે અમે પીવડાવવા ગયા હતા એ એ દોરથી જ પતંગ ચગાવી રહ્યા છીએ. તો ભાઈની કમેન્ટ હતી કે પતંગ ટેસ્ટિંગ કરીને, તો આજે ને આજે પતંગ ટેસ્ટિંગ કરીને દેખાડવાના છે, પતંગ કાપીને કેવો રિવ્યૂ છે આ દોરનો. તો વિડીયોમાં લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને કાલે સંક્રાંતિ છે તો બધાને સંક્રાંતિની શુભકામના. તો ભાઈ ઉપર મતલબ આપણે જોયું જઈ શકે બહુ એટલે બહુ પવન હતો, તો હવે નીચે આવી ગયા અને બસ હવે પતંગ ચાલુ કરી દેવાય કીના બાંધવાનું, કેમ કે કેટલાય દી થયા હે પતંગ લઈ આવ્યા પણ કીના બાંધવાનો ટાઈમ નથી મળ્યો. લાઇટ ચાલુ કરી દે ને ભાઈ. હા, લાઇટ ક્યાંથી ચાલુ થાય? હા, લાઇટ ચાલુ થઈ. તો જોઈ શકો છો પતંગ છેલ્લી એક કલાક છે ખાલી નામ લખવામાં જ થઈ અને પતંગ ટેસ્ટિંગ કરવામાં. તો કેટલા સાઠ સિત્તેર પતંગ રહી છે? હશે સાઠ સિત્તેર પતંગ. તો જોઈ શકો છો અહીંયા પાછા. અને હવે આ બધાને બાંધવાનું ચાલુ કરી દેવામાં વિચાર છે કે અત્યારે કરી દેવાય. તો આ બધે પતંગ અલગ અલગ અહીંયા દોરા જે બંધાઈ ગયા છે એ અલગ રાખવાનું વિચારી કે પછી વચમાં નડે નહીં.
તો છેલ્લા બે કલાકથી પતંગને કરતા હતા ને સવા ચાર અત્યારે થઈ ગયા છે, ત્રણ વાગ્યાને ચાલુ કરી હતી. અને જોઈ શકો છો, હજી આટલા પતંગમાં બંધાઈ ગયા છે અને આ બધા બાકીવાળા છે, તો એને કાલ ઉપર રાખી, કેમ કે હવે બહુ થાક લાગ્યો છે. અને આ જો બેન્ડેજ પટ્ટી આ બધી. અને હજી ગામમાં વસ્તુ લેવા જવાના છે, પણ એનો વ્લોગ નહીં ઉતારી શકી, કેમ કે મોબાઈલમાં સાવ બેટરી નથી તેના કારણે. તો ભાઈ, કાલે હવે વ્લોગ નાખવાના છે ઉત્તરાયણનો, તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહો. તો મળીએ આપણે કાલે એક નવા વ્લોગમાં. તો આ વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ના કરી હોય તો.